આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
બહુચરાજીના સાપાવાડામાં ઝાલા પરિવારના જન્મદાત્રી શક્તિ માતાજીનો 949મો જન્મોત્સવ ઉજવાયો. બહુચરાજી નજીક આવેલા સાપાવાડા ગામે શ્રી મરમરા શક્તિધામ સાપાવાડામાં ઝાલા પરિવારના જન્મદાત્રી શક્તિ માતાજીનું મંદિર આવેલ છે. આ શક્તિધામ મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઝાલા રાજવંશના કુળમાતા શક્તિદેવીના 949 જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સાંજે મંદિર પરિસરમાં દાદાની પાર્ટી અને વચલી પાર્ટીના માઈ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહી દીપ મહાઆરતી કરવામાં આવી હતી. આ મહાઆરતીમાં માઈ ભક્તોએ પરિસરમાં આરતી ઉતારી હતી, ત્યારે મંદિર પરિસરમાં ધાર્મિક વાતાવરણ સર્જાયું હતું. આ દિવસે દરેક માઈ ભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ દિવસે મંદિરને રોશનીથી તેમજ ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. રાત્રે મંદિર ચોકમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં માઈ ભક્તો ગરબે રમ્યા હતા. ઝાલા પરિવારના લોકો અને માતાજીના ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં ઝાલા પરિવારના ભાઈ બહેનો હાજર રહ્યા હતા. આ ઉત્સવમાં બંને પાર્ટીના યુવકોએ સારી જહેમત ઉઠાવી હતી. ઉત્સવમાં શક્તિ માતાજીના પ્રાગટ્ય દિવસ ધામધૂમથી ઉજવાયો હતો.